હા, અંદાજે અહીં 7-8 વર્ષ થઈ ગઈ હો શાંતિ.
ને હા, એટલા વરસ થયા અહીં. એટલી વાર્તા ખબર.
નકર તો આપણી શાંતિ બી એકાદી વાર્તા સંભળાવત.
હા, એને જ લઈ લીધા.
ઇન્ને લઈ લીધા, બે ભેર્યું બોલ્યું.
આજ હું ને કીક કાયમી સડે ગઈ. હા, સારું.
જય lirbayમાં સીતારામ બધાયની.
સીતારામ બધાયની. જો અટાણે ને વાગ્યા હે 9:30 થયા ને અમે મોટું મોટું બધું કામ કરી લીધું ને માયાબીન હંજવારી કાઢે.
મારે હે ને ધ્રાબો વારવાનો બાકી, હંજાટી નીકળી ગઈ.
હા, હંજવારી નીકળી ગઈ ને મારે જાવું લુગડા ધોવા ને ખોડતા હે ને આમ કાલે બપોર પછી વાઢેવી હતી.
જો એક મોટલી થાય પડી, એક મોટલી નિરેન થઈ ગઈ.
એક મોટલી તો પડી હજી ને અટાણે હે ને મેં જેવું વાતાવરણ થઈ.
હા, મેં કાલે ખડવાટા ગઈ હતી ને તો બે એક જ હરખી મોટલી હતી, એટલી એટલી ને એટલી ને તેટલી ને તેટલી.
હા હા હા, હરખી હરખી વાટેલી.
કાલની શાંતિ આજ તો ફૂલ મોટલીઓ બે ભરેલી હતી. પાછી કાલે સવાર લગન તો કાંઈ નહીં. પાછી અટાણે તો એમાં બે ત્રણ નિરેન થાય ને તે અટાણે ગરમી છે ને તડકો તા નથી, હા ઢાંકણું ઘડીક થાય તો થઈ જાય, ઘડીક થાય તડકો પડે.
એ થાય કે મેં જેવું થઈ ગયું, નો આવે મેં તો સારું.
હા, લોકો કાકા.
ને બાપાને હાલે અમારે ને થોડુંક આંબલી કાપવાનું કામ રેગું હતું.
હા
એક ડાય રે ગઈ હતી, હળે ગઈ હાવ, તેને કાપવી જ જોઈએ, એને માથે પડે ઈ વા.
હા,
ને
એ તો થોડુંક થયું છે બા.
ઈ હે ને આંબલી બાપુ એકલા કાપે એટલે પોરે પોરે કાપે, ભેરુંથી ન થાય ઈ કામ.
હા, ઉપરથી દાળ કાપવાની હે ને એટલે ધીરે ધીરે પોરા પોરા હાલે.
હા હા, એક બે દી પોરો ખાય ને તો વાંધો ન આવે,
પાછી હળે ગલ હે એટલી જરાક.
ધ્યાન ઈ રાખવું પડે.
હા, હાલો, એ આડાવડું બીજું બધું કામ કરી લીધું.
તો આ હે ને આ આંબલીના ઠુગા હે, એ પેલા કાપ્યા, પેલા કાપી ની ને આ હે હાથી.
ઓલી એક દાર પેલા કાપી હતી ને. હમ,
હાથી આપણે ખેતરમાં હાંકવાનું, ઈ હાથી બાંધે ને વા ઓલી દેર કાપ ને આથી આઈને જા હડેલ છે
હા, નિહાલ. હા, હળે ગલ જ છે આખી.
આખી દાય.
હમ
એટલે એના બાપો કાપે હજી ને આ જરાક આ કાપવામાં એ હુરી થાય તેવા હારું હાથી બાંધવું પડે ઈને.
હમ હમ, ઉપર તો સડાય ને.
ને પછી આ ડાયરી જો આથી કપાઈ ગઈ ને આની હે આખું હેરી, આમાં બીજી એક ડાયરી વચમાં નથી ને કાપવાની હે ઈ હે, પછી એક કપાઈ જાય એટલે પછી હાવ હેરી થઈ જાય.
હમ, હા.
ઈવા હારું હાથી બાંધવું પડે. હાલો હવે હું લુગડા ધોવા નાખ.
જો અટાણે હે ને વાગ્યા 11 ને મેં લુગડા ધોવાનું હુકવે નાખ્યા ને મીન માઈ બે થઈને પાણી કરી લીધા ઢોરની ને નિરણ કરી દીધી, ખડની નિરણ કીધી ને સીકુને સરવા બાંધી. ત્યાં આગળ ઈણી લેવી આજ લેવી, પછી તડકો થાય એટલી જાજી ઘડી ન બાંધી. અટાણે તો વાતાવરણ એ જરાક નક અટાણ લગ ઢાકલું હતું, એ જરાક તડકો નીકળ્યો તે સીકુની આ લઈ ગયું, પાણી કરી લીધા ને માયાબીન રોટલી કરે અટાણે ને ખડ વાટવા ખડ હે ત્યાં જ નથી જાઉં, બપોર પછી જાય.
સીતારામ બધાયની મારા. જે અટાણે એવું પરવાઈને જરાક બેઠા તડકાના.
હા.
તડકો હે અટાણે એવું.
હા, 11:30 થવા આવ્યા અહીં 11.
હા, થોડું થોડું વાતાવરણ બદલતું જાય વરે જરાક.
મેં જીવું કાલે થઈ રહ્યું તો ના જી થઈ રહ્યું, નો આવે તો વધારે સારું.
ઢાકલું વરે તડકો ને એવા તડકાને રહ્યું ને અટાણે ભાદરવામાં તો તપ પડે છે.
હા હા હા. ને આ દાર હે ને એ બાપે હેઠી પાડે નાખી અમ્મીને બાપે વાં એ વાંથી કાપી તે જા આજ આ વરે સવારમાં કામ લઈ લીધું.
હા, વરે 2-3 દીનું હક.
કામ કયો માં
એ વરે 2-3 દીનું થોડું થોડું હો છે ને ધંધો. આ નમે ગઈ તે કામ કરે પડે ગઈ હતી.
હડે ગલ હે ને માથે પડવાનું ફાલ લાગે, પવન હોય ને તા.
રોગી દાયરી જ રહ્યું હીરું તને જ પાંદડા તો ખીરે ગયા બધા.
હા ને આ કઈ થોડી.
એ તો ઓલે ફેરે હું કહેતી હતી છે ને 35 વર્ષથી આંબલી ને 35-36 વર્ષ પછી આંબલી પૌલી થઈ ગઈ ને રોગી દાયરી જ રહ્યું.
હા હડે
આ જાડા ડારા હીરું કા
હે ને હીરું રીહે પછી આ રી આ એટલું આંબલી રે જાહે, વાંધો નહીં આવે.
તોય ઘણું રહી ગયા.
કોક હે ને લોડવાળી દારી હે ને એની તોય હજી આમાંથી કાપવી જોઈએ. હમણાં હે ને એ એક દાર કાપી, બીજી નથી કાપવી.
એ આ પછી ડૂસો ન હસવાઈ જાય પાછી જે વાવડાનું ને એવું અહીંયા તો કાપી ન ગઈ પછી સુમા હે કઈ
હા હા. ને ચા એટલી રોટલી માયાબીને બનાવેલી હતી. ને હમણાં હે ને અમે બપોરે જરાક વેલેરા કરીએ ને મી તો નાસ્તો કરી લીધો.
મસ્ત પાણી હાલે છે એટલે પછી બપોરાને કંઈ બહુ જરૂર ન.
મોડેરા થાય તો હાલે, સેવડો ને ગાંઠિયા નાસ્તો કરી લીધો.
અટાણે એના વાગ્યા 12:30 ને માયાબેન રોટલા ને શાક ને તૈયાર કરી લીધા. ને હવે મારે બપોરા કરવા, બપોરામાં છે બટેટાનું ને ગવારનું શાક છે, પછી બાજરાના રોટલા હે, રોટલી હે, ને આમાં શા હે, ને આમાં સેવડો હે, બે ગાંઠિયા હે, આમાં પછી ગાંઠિયા હે, ને એમાં ડબરો પડ્યો ને એમાં સેવડો,
એમાં સેવડો છે.
એમાં ગયો.
એમાં ગર.
માની વાળા હોય.
ઘી તો હજી નથી લેવી.
હા, ઘી નથી લેવું.
હા, ને મરચા હે ને મારે તરતા ભૂલાઈ ગયા.
મેં એને લઈ લીધા.
ઇન્ની લઈ લીધા.
આજ હું ને કે કાયમી સડે ગઈ.
બે ભેર્યું બોલ્યું.
હા, સારું કોક મહેમાન આવે ને હું કઈક કાયમી સડે ગઈ હે ને એમાં તરાવતા ભૂલે, માયાબેન યાદ નહીં આવ્યો.
હા હા, મને યાદ નહીં, મેં સીધું હે ને શાક મરણ વઘાર નાખ્યું તે ભૂલાઈ ગયું. ને હાલો બધાય બપોરા કરવા.
આપણે કારક કારક ઈની નહીં ખવાય, કારક તોરે ખવાય.
હા, તો હાલો જો અમે હેના 3 વાગ્યાનો ચા પીએ ને ઠાવ વિસરે ને પછી એને ખડ લેવા ગઈ હતી, ખડની બે મોટલીઓ લેવી, ત્રણેય મોટી માં દીકરીઓ ગઈ છે.
હે
હા,
કાંઈ.
ને આવે નટાણે પૂરો ખાઈએ.
હા, અટાણે જો પોરો ખાઈ.
અચ્છા, એ કે અટાણે તો જો રૂપારો અવરાયું હતી.
હા, તડકો તા હે.
તડીકો બહુ ને
જો મારી મા ના મમ્મા મારા પડસાયો પડે.
બપોર પછી બહુ હતો ગરમી તપ.
હે તા હે ને કે આપણે આ તડકો જ ખાવાનો
એ થોડાક મેં આવી ગયું.
હા
હોય, ઝાડવા નીકળે છે ને આમ બોલી નકર તો ફરિયામાં કઈ તડકો જ ન આવતો.
હા, હજે પણ નહીં આવે.
ને આજ
બપોર પછી જીરીક વાર આવી. હા, હા, દિન અમે જાય તે ખબરમાં પછી ત્યાં નહીં આવે.
હા
નકર ખડ વાટે આવીએ ને પોરો ખાઈ લીધો ને એવો અમારી શાંતિ બીની છે ને આ કામ ઉપાડ્યું હકેલે લુગડા.
એમાં હે ને અમે બે મોટરની ખડની વાઢેવી ને આવે ને માઈ પાણી ગાયું ની કરી લીધું. ઈ તો બે વાઢીએ ને મોટર એમ ખેતર હે જરાક લીલેરું, તે બસ ટાણે ટાણે પાણી જઈ જાય તો વધારે સારું.
હા
માઈ પાણી કરી લીધા.
હા, ને
ને આ લુગડા તો હું હવારી ધોયા હતા ને બપોરે સુકાઈ ગયા હતા. આજ તડકો પછી મોડો મોડો નીકળ્યો પણ બહુ નીકળ્યો હું તો ગરમી ને તડકો ઉતરા આવે ને.
હા, મને ઉધરા આવે છે. હા, ને હેના એમાં વેલા હે મગી ઈંગી નાથી ખડ લેવામાં વાર લાગે જીરી.
હા
એક કલાકમાં બે મોટલીઓ થઈ જાય એને બદલે આ 2 કલાકમાં બે મોટલીઓ થઈ.
હા,
કઈ શાંતિભાઈ
ને હું હે ને હકેલા નવા લુગડા મારી માયાબીનની એક એક જોડ હે ને, તે હું અટાણે નવા હોય ને તે હકેલા ને કબાટમાં. હાલો જો અટાણે હે ને વાગ્યા કેટલા કે 100 થવા આવ્યા હે ને મેં લુગડા ધોવે, ભૂલાઈ ગયું લુગડા ધોવાનું યાદ આવે તો. માં જો ખાણ કરે એની ગાયની ધોવા જવું હે, વા મીંદડું વાટ જોવે દૂધનું.
હા, એ એવા ત્યાંથી થોડાક એક આવે, થોડાક બે.
હા, અમે પાયર્યા કે ને
એ પાયરા જ કહેવાય ને, કાંઈ દૂધ મૂકીએ તો બીજું કાં.
દૂધ મૂકીએ ને હું હાજી રોટલા ઘડા ને રોટલો એ નાખ.
હા
થોડાક એક આવે, થોડાક બે, થોડાક આવે બિચારા, ભલે આવે.
હા ભલે ના આવે, ભલે આપણી.
જે જેના ભાગમાં હોય એ દૂધ પીએ જાય.
હા હા.
ને મેં લુગડા ધોયા ને મેં હકેલા એ મૂકી દીધા ને કબાટમાં મૂકવા ગઈ ને તે અમે મેરો કરવા ગયા હતા ના તે દુની વાત છે. ને હું લેવી હતી એક ચોપડી લેવી હતી.
પુસ્તક, હા.
આ પુસ્તક કે હગી આપણી.
હા.
ને આપણી સંસ્કૃતિની પુસ્તક હે.
હા.
જી કે રામાયણ હોય, ઈનાના હનુમાન ચાલીસા હોય, ઈ બે ચોપડીઓ મી વાંચેલ હે.
હા.
ને માયાબીની વાંચેલ હે, રેખાબીની વાંચેલ હે, ને લાભુબીની વાંચેલ હે. ને હું લે આવી ભાગવત ગીતા લે આવી.
શ્રીમદ ભાગવત ગીતા, હા.
હા, આ પુસ્તક લે આવી.
ચા શ્રીમદ ભાગવત ગીતા.
ને આ હે ને તે તો અમે કોઈનીથી આવતા હતા ને તાર લે આવી, મેરામાંથી કે નથી લેવી.
હા હા.
દુકાનીથી લે આવી.
હા.
કે હગીએ. ને રામાયણ મારા બાપુ લેવા હતા.
હા.
ઈની વાત કરીએ તો એ 7 વર્ષ પહેલા લેવા હતા. ને ઈ રામાયણ મી ત્રણ દા વાંચેલી હતી, માયાબીની ત્રણ ચાર દા વાંચેલી.
મી તો પાંચ છ દા વાંચેલી.
માયાબીની તો પાંચ છ દા વાંચેલી હતી જો ઈ કે.
હા.
ને રેખાબીની વાંચેલી હતી.
ઈ બધી લગભગ હે ને બે બે ત્રણ ત્રણ ચાર ચાર ફેરે વાંચેલી.
હા, લાભુબીની વાંચેલી હતી.
હા.
અમે ચારેય વાંચેલી હતી.
હા.
તે દુ રેખાબીન ને લાભુબીની આ જ હતી તે દુ હેઠ બાપુ લેવા.
હા હા.
ને
અંદાજે આ 7-8 વર્ષ થઈ ગઈ હો શાંતિ.
એટલા વરસ થયા ઈ. ને આ હે ને હું ભાગવત ગીતા લઈ આવી, હજે હે ને મેં પાનું કે નથી ખોલ્યું.
હા હા.
ને પોસમાં જ હતી, હું આગળ લુગડા મૂકવા ગઈ ને કબાટમાં.
તાર શાંતિ બેન ઓહાણ આવ્યું.
તાર ઓહાણ આવ્યું, હા. ને મી વાંચી લીધી રામાયણ, વાંચી લીધી, હનુમાન ચાલીસા વાંચી લીધી, પણ આ હે ને ગીતામાંની ચોપડી મી નેત વાંચી. ને મી ઘણાય પાસેથી સાંભળ્યું કે આ ભાગવત ગીતા વાંચીએ ને તો આમાંથી જ્ઞાન મલક જડે, જાણવાનું જડે, પણ મણી હે ને ગુજરાતીમાં ન જડે.
હા.
પછી હે ને મેં હિન્દીની લઈ લીધી.
હા, એટલે કે આ જે પુસ્તકમાં લેખ હે ને હિન્દી ભાષામાં લખેલ છે.
ઈ હિન્દી હા, હિન્દી ભાષામાં.
હા. ને પછી હાંજી.
હાંજી પરવાર હોય.
હા, આ પુસ્તક કામ એક ફેરી તો એક દીમાં તો ન પૂરી થાય.
એક દી.
પછી આ ધીરે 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 પૂરી થઈ જાય.
ને મોરનું પીસું કહે ને તો પાનામાં રાખી જાય પછી.
હા. હા, ઈ પાછું કામ મુરઝાઈ ની ફૂલ કે હોય તો મુરઝાઈ જાય.
બસ આમાં દાગી ન થાય.
હા, ચોપડીમાં
ઈ ફૂલડાનું હોય તો એમાંથી ઓલો થાય.
હુકાય, પછી હુકાઈ જાય ખબર, હા, મુરઝાઈ જાય.
આ મુરઝાઈ જાય. ને આ આપણા પુસ્તક હે, આપણી સંસ્કૃતિને લગતા પુસ્તક, એટલે રામાયણ ને ગીતા, ઘણી ઘણી એવી પુસ્તક હોય.
ગીતા. હા, શિવ પુરાણ ને.
હા, ઈ મી નથી વાંચી કોઈ દી. મી રામાયણ ને હનુમાન ચાલીસા વાંચી.
હનુમાન ચાલીસાની તમારે ચોપડી છે, પણ ઈ છે ને હા, નાની હે ને ગુજરાતીમાં હે કે?
નાની.
હા, ગુજરાતીમાં જ છે. હા, યાદ છે શાંતિબેન, આપણી નિહારી જાતી તે તો તમને બોલાતા ને હનુમાન ચાલીસા?
હા, હું આ બીજી નિહારી જાતી ને તે તો કાયમ શનિવારે બોલાવતા.
હા હા હા, બોલાતા ને તમે મને આવે ને કહેતા હતા એક ફેરે, તે દુનું એક મને યાદ છે કે માયાબીની કે હમણાં તો પ્રાર્થના બોલે ને પછી હનુમાન ચાલીસા બોલાવે.
હા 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 હા, અહીંથી કે શનિવાર ને દી બોલાવે.
હા હા
ને આણું હે ને આ હનુમાન ચાલીસાનું યાદ આવે છે.
હા
આ અમે ભગવદ્ ગીતાની ચોપડી લેવે ને લેવ્યું ને હું બાપુ ને માયા બીન ને ગાતા તે દુ લેવ્યા, મેરો કરવા ગાતા ને તે દુ લેવે કાલે અમે તે દુની વાત હે.
હા, તે દુની હેઠ વાત છે.
ને હજે અમે આ વાસી ને એક પાનું ખોલ્યું ને માની મેં દેખાડી હતી કે આ અમે ચોપડી લેવી.
હા
પા હે ને અમે અમારે ઓલેથી કે અમે ધૂપ ધવાડા કીધા વગરનું પાનું ન ખોલીએ, એટલે ને જ ખોલ્યું.
હા, કારણ અમારું છે.
ને અટાણે ઈની, હા, ને અટાણે ઈની હું દેખાડા પાનું નહીં ખોલે.
હા
પછી અટાણે આજ સાંજે કે ધૂપ દીવા કરીએ ને તા મૂકી દે, ધૂપ ધવાડા કરે ને પછી પાનું ખોલી, પછી સીધી વાંચવાની રીત.
હા હા હા. ને આ છે ને અમે હે ને જેદુ રામાયણ વાસી ને તે નહીં થાય કે ગીતાજી વસાય, રામાયણ વસાય, પછી આપણે ઘણા એવા પુસ્તક છે કે જેનીથી આપણી મતલબ ઘણો ફાયદો પણ થાય, આપણે જાણવાનું જડે ને આપણી સંસ્કૃતિ હે ઈ.
ને હા, ઘણું આપણી ઘણું. હા, ને રામાયણની વાત કરો ને તો રામાયણની ચોપડી લેવા હતા ને બાપુ એ 7-8 વર્ષ થયા.
હમ. હા, 7-8 વર્ષ હતા.
ને ઈ ચોપડી હે ને ઈ અટાણે હાલમાં અમારા પાસે ને પાના
હા, એના હે ને ઘણા હે ને એ તૂટે ગયા હતા ને પછી ખંડિત રામાયણ હે ને એ નો રખાય એટલે અમે હે ને પાણીમાં તણવી દીધી.
તૂટે ગયા હતા. ઈ નો રખાય, ત્રણ વેધી હતી.
હા, નકર ઈ બહુ મોટું પુસ્તક લેવા હતા બાપુ.
હા,
પછી સમય જતા કામ આપણી જરાક નુકસાની થાય ને એ ખંડિત રામાયણ હે ને એ ઘરમાં ન રખાય એટલે એ હાટુ અમે તણવે દીધી.
નો રખાય, અમે પાણીમાં ત્રણ વેધી હતી. હા, આ અધૂરી રામાયણ નો રખાય.
હા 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 હા, ઈ હાટુ.
ને હું ભણવા જતી તો વાર્તાની ચોપડી મેં ઘણી વાંચી.
હા,
મને અટાણે એ વાર્તાની ચોપડી વાંચી, વાર્તાઓ ને બધું અટાણે યાદ નથી બહુ. વાંચવા તો હા હા
અટાણે એટલે લાંબે ભલે કીધું એટલે આપણે વાંચ્યું હોય ને પછી આખી અધૂરી જાણકારી હોય, આખી તા ન હોય.
હા, એટલી વાર્તાની ચોપડી.
નકર તો આપણી શાંતિબેન એકાદી વાર્તા સંભળાવત.
હા.